સુરતનારાંદિરના જય માતાદી ગ્રુપ દ્વારા પર્યાવરણ સંરક્ષણ અને મહાભારતની ભવ્ય થીમ પર ગણેશોત્સવ ની ઉજવણી કરાઇ રહી છે તો પંદર વર્ષથી એક જ મૂર્તિ ની પુનઃ સ્થાપના કરી જય માતાદી ગૃહ પર્યાવરણ નું રક્ષણ કરી રહ્યું છે સુરતમાં અર્સલા સાથે હાલ ગણેશોત્સવની ઉજવણી થઈ રહી છે ત્યારે સુરતમાં છેલ્લા પંદર વર્ષથી ગણેશજીની મૂર્તિનું વિસર્જન કરવાને બદલે એક જ મૂર્તિની પુનઃસ્થાપના કરીને નાણાં બચાવી પર્યાવરણના રક્ષણ સાથે સમાજ સેવા કરવાની સાથે ગુજરાત હાઉસિંગ બોર્ડનું જય માતાદી ગ્રુપ મૂર્તિના પૈસાની બચત કરી ગરીબ બાળકો માટે ઉપયોગમાં લેશે તો આ અંગે ગ્રુપ દ્વારા જણાવાયું હતું કે ગણેશોત્સવ માત્ર ભક્તિનો તહેવાર નથી પણ ભારતની લોકકળા સંસ્કૃતિ અને સમાજને જોડતું પર્વ છે દિવસમાં વીસ હજારથી વધુ શહેરીજનોએ દર્શનનો લાભ લઈ રહ્યા છે તો મહાભારતના પ્રસંગો દ્રૌપદીનું ચિરહરણ દાનેશ્વરી કર્ણ બાણસૈયા પર ભીષ્મ પિતામાં મહાભારત રચયિતા શ્રી કૃષ્ણના ગીતા ઉપદેશની કલાકૃતિઓ દ્રશ્યો આકર્ષણનું કેન્દ્ર લોકમાન્ય બાળ ગંગાધર તિળકે જનમાનસમાં સમારાષ્ટ્રવાદની ભાવના વિકસિત કરવા અને સમાજને સંગઠિત કરવા માટે સાર્વજનિક ગણેશ ઉત્સવની શરૂઆત કરી હતી રાજ્ય સરકારે પર્યાવરણ પ્રત્યે જનજાગૃતિ અને પરંપરાગત ગણેશ મૂર્તિઓથી થતાં પાણી પ્રદૂષણને ઘટ ઘટાડવા ઇકો ફ્રેન્ડલી ગણેશોત્સવ અભિયાનને પ્રોત્સાહન આપ્યું છે ત્યારે સુરતના રાંધેરના ગુજરાત હાઉસિંગ બોર્ડના જય માતા ગ્રુપ દ્વારા વર્ષે પર્યાવરણ સંરક્ષણ

આ વર્ષે અમારી મહાભારત ઉપર થીમ છે આપણા હિન્દુ સંસ્કૃતિ ઉપર ખાસ કરી અને આખું થર્મોકોલ અને કંતાન અને પીઓપીનું અમે ગુફા બનાવેલી છે જેમ કે દુર્યોધન શ્રી કૃષ્ણ ભગવાન અર્જુન પછી ભીષ્મપિતામા એ બધા અમે સારા સારા કેરેક્ટરોનું બધું અમે જાતે જ ઊભું કરીને અમારા મંડળવાડે ઊભું કરેલું છે અને આજકાલના બાળકોને કે યંગસ્ટરોને આપણી સંસ્કૃતિ વિશે કોઈ જાતનું નોલેજ નથી એ હિસાબે આ બધાઓને આપણે આપણે હિન્દુત્વ માટે નોલેજ આપવા માટે અમે મહાભારતની થીમનું આયોજન કર્યું છે અમારા જે ગણપતિ બાપા છે અમે અહીંયા છેલ્લા ત્રીસ વર્ષથી ગણપતિ બાપાનું આયોજન કરીએ છીએ અને એમાં છેલ્લા પંદર વર્ષથી અમારી ફાઇબરની ઇકો ફ્રેન્ડલી મૂર્તિ છે જેનું વિસર્જન અમે કરતા નથી ખાલી મંગલ મૂર્તિનું વિસર્જન કરીએ છીએ અને એ પણ અમે અમારા મંડપમાં જ કરીએ છીએ જેનાથી પ્રકૃતિનું એ ખરાબ વસ્તુ ન બને તમે જાણી શકો છો વિસર્જનમાં અવારનવાર ઘણી દુર્ઘટનાઓ બને છે એટલે અમે જાણી જોઈને અમારા મંડપ ઉપર જ વિસર્જનનું આયોજન કરીએ છીએ અમારે દર વર્ષે ગણપતિ બાપાનો ખર્ચો બચે છે એનાથી અમે ગરીબ બાળકોને જમાડીએ છીએ એ લોકોના પાઠ્યપુસ્તકો માટે અમે દાન કરીએ છીએ દર વર્ષે અને અમારે ત્યાં જે કંઈ પણ વસ્તુ વપરાય છે જેમ કે આ થર્મોકોલ છે કંધાન છે અમે રીયુઝ કરીએ છીએ જેનાથી પર્યાવરણ સાચવાઈ રહે અને નુકસાન થાય પર્યાવરણને આપણા જય માતા દી જય ગણેશ